નમસ્કાર મિત્રો, સ્ટડી વિથ PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ ઇંગ્લિશ સબ્જેક્ટમાં Unit two Manners Matter ના રાઇટિંગ અને લેંગ્વેજ ફંક્શન સેક્શનની વાત કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આપણે આ જ પાઠના વીડિયો બનાવી ચૂક્યા છીએ. આપે તે વીડિયો ના જોયો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. તે સિવાય યુનિટ વનના પણ આપણે વીડિયો બનાવેલા છે અને ઇંગ્લિશ ગ્રામર, હિન્દી સબ્જેક્ટ અને બીજા પણ લર્નિંગ વિડીયોઝ આપણે બનાવેલા છે. તે વીડિયો આપને યુટ્યુબ ચેનલ પર મળી રહેશે અલગ અલગ પ્લેલિસ્ટથી, તો જોવાનું ચૂકશો નહીં. શરૂ કરીએ આજનો વીડિયો. ઓકે, તો આજની વિડીયોની વાત કરીએ. આજે આપણે રાઇટિંગ અને ત્યારબાદ લેંગ્વેજ ફંક્શનની વાત કરીશું. તો સૌ પ્રથમ Complete the dialogue. You can use the words in the bracket. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ડાયલોગ પૂરા કરવાના છે. Alok said, "Welcome, Kaka." Uncle said, "Where are your mummy and papa?" Alok અને પછી ખાલી જગ્યા આપણને આપેલી છે. માર્કેટનો ઉપયોગ કરીને આપણે એક વાક્ય બનાવીને ડાયલોગ પૂરા કરવાના છે. તો તમે બીજા કોઈ શબ્દનો પણ ઉપયોગ કરી શકો અને આનો પણ યુઝ કરી શકો અને તમારું વાક્ય લખવાનું છે. અહીંયા આપણે એક્ઝામ્પલ આપેલા છે, અગાઉથી ટાઈપ કરેલા રાખ્યા છે, જેથી ટાઈપ કરવાનો સમય બગડે નહીં આપણો. They went to the market, એ રીતના લખી શકીએ. સેકન્ડ ડાયલોગ છે, Kantaben said, "Hello, I am your new neighbour." Mamtaben said, "Hello, do you need any help?" અહીંયા વર્ડ આપણને આપેલું છે હેલ્પ. હેલ્પ ઉપરથી તમે બનાવી શકો. Do you need any help? How can I help you? એવું પણ કહી શકો. ત્યારબાદ થર્ડ ડાયલોગ છે ચાર્મી અને રાજવી વચ્ચે. Charmi said, "Wow, what a nice kurti. Where did you buy it from?" અને વર્ડ આપે છે ઓનલાઈન. તો રાજવી કહી શકે કે I bought it from online shop. My uncle bought it for me from online shop, એવું પણ કહી શકે. Okay, now Maithili lives in England. She is born and brought up there. She comes to her native village. Here is her dialogue with her grandfather. Uh, complete the dialogues using the clues. અહીંયા ક્લૂઝ આપેલા છે આપણને, one, two, three and four clues આપ્યા છે. આ ચાર ક્લૂઝનો ઉપયોગ કરીને આપણે મૈથિલી અને એના દાદા વચ્ચેના ડાયલોગ કમ્પ્લીટ કરવાના છે. Let's see. Maithili said, "Dadaji, I watch videos of all our festivals, but I have some questions." મેં ઘણા બધા વીડિયો જોયા છે, પરંતુ મને કેટલાક પ્રશ્નો છે, કેટલાક ડાઉટ છે. Dadaji said, "Questions about festivals?
Maithili said, "Should we fire crackers on Diwali?" શું આપણે ફાયર ક્રેકર્સ એટલે ફટાકડા સળગાવવા જોઈએ, ફોડવા જોઈએ દિવાળી પર? દાદાજી say, "Yes, of course." હા, કેમ નહીં. "But it should not be harmful to anybody." પરંતુ એ કોઈને નુકસાન પહોંચાડે એવા ના જોઈએ. You should take extra care of yourself too. તારે તારી જાતની પણ કાળજી રાખવી પડે. મૈથિલી સેડ, તો આ આપણે અહીંયાથી ડાયલોગ લીધા છે, જે સૂટ થતો હોય, એની સાથે બંધ બેસતું હોય, તો આપણે અહીંયા લીધો. ત્યારબાદ આપણને ખબર કઈ રીતના પડશે કે આ ડાયલોગ લેવાનો છે? તો આગળનો આપણે સંદર્ભ જોઈશું. It is too bad, animals do not like it, it is harmful to their skin. એટલે કે કંઈ એનિમલ્સ વિશેની વાત છે. તો આમાં ક્લૂઝ આપેલા છે, એમાં ક્લૂઝ જોઈએ આપણે તો I have seen some children were sprinkling colours on dogs and cows. આ જ એક વાક્ય છે જે એનિમલ્સ સાથે રિલેટેડ છે, ઓન ધૂળેટી. તો એ આપણે લખ્યું છે અહીંયા, I have seen some children were sprinkling colours on dogs and cows on Dhuleti. મેં જોયા છે કેટલાક બાળકો ડોગ્સ એન્ડ કાઉ પર ધૂળેટીના દિવસે કલર્સ ફેંકતા હોય છે, છાંટતા હોય છે. દાદાજી said, "It is too bad, animals do not like it." આ ખોટું છે, બહુ જ ખોટું છે. પ્રાણીઓને, એનિમલ્સને તે નથી ગમતું. It is harmful to their skin. એમની સ્કિન, એમની ચામડી માટે પણ નુકસાનકારક હોય છે. Maithili said, "I like to eat sweets on festivals." મને મીઠાઈ ખાવી બહુ ગમે ફેસ્ટિવલ્સ પર. દાદાજી said, "You should eat homemade sweets." તો દાદાજી કહે છે કે હા, પણ મીઠાઈમાં પણ તારે ઘરે બનેલી મીઠાઈ ખાવી જોઈએ. હવે આગળ દાદાજી કહે છે કે all the festival should be celebrated, but in the right way. We should choose time to fly kites. એટલે કે કાઇટ્સ રિલેટેડ કોઈ વાત થઈ હશે જે મૈથિલીએ પૂછી હશે, એનો આન્સર દાદાજી આપે છે. તો અહીંયા ક્લૂમાં આપણને આપ્યું છે, ફર્સ્ટ ક્લુ છે, Should we fly kites on Uttarayan? Doesn't it harmful the sorry doesn't it harm the birds? તે આપણે અહીંયા લખવાનું છે, Should we fly kites on Uttarayan? આપણે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવા જોઈએ? Doesn't it harm the birds? શું તે પક્ષીઓને નુકસાન ના કરે? અને પછી દાદાજી આન્સર આપે છે કે all the festival should be celebrated, but in the right way. આપણે બધા જ તહેવારો ઉજવવા જોઈએ, પરંતુ એક સાચી રીતથી. We should choose time to fly kites where birds are not in the sky. આપણે એવો સમય પસંદ કરવો જોઈએ જ્યારે પક્ષીઓ આકાશમાં ના હોય. Generally, birds fly more in the morning and evening. મોટા ભાગે પક્ષીઓ મોર્નિંગમાં અને ઇવનિંગમાં વધારે ઉડતા જોવા મળે છે, બપોરેમાં નથી હોતા. તો એ સમયે તમે કાઇટને ઉડાડી શકો, ફ્લાય કરી શકો. મૈથિલી હવે કહે છે, એક જ ક્લુ બાકી રહ્યું છે, તો તમે તે મૂકી શકો. I like Navratri. મને નવરાત્રી ગમે છે. I like to wear chaniya choli and play garba during Navratri. તો અહીંયા લખવાનું છે. એમ પછી દાદાજી કહે છે, Yes, all our festivals are charming. એટલે કે બધા જ આપણા તહેવારો ખૂબ જ મજાના છે, ખૂબ જ આનંદદાયી છે. ત્યારબાદ છે લેંગ્વેજ ફંક્શન. લેંગ્વેજ ફંક્શનના અંદર આપણને કેટલાક કન્જક્શન આપેલા છે. મિત્રો, તમને વિદ્યાર્થી મિત્રો કન્જક્શન વિશે સમજણ કદાચ ના પણ હોય, તો તમને જણાવી દઉં કે બે વાક્યો છે અથવા તો બે શબ્દો છે એને જોડવાનું જે કામ કરે એને કન્જક્શન કહીએ છીએ. અને એવા કેટલાક શબ્દો છે જેમ કે બટ છે, એન્ડ છે, ઓર છે, સો છે, because છે. તો એ બધાનો ઉપયોગ કરીને આપણે વાક્યો અથવા તો શબ્દો જોડવાના હોય છે. તો અહીંયા પણ આપણને એવું જ કહ્યું છે. એના રિલેટેડ આપણે ગ્રામર સેક્શનમાં વીડિયો બનાવેલા છે, તો આપ તે વીડિયો જોઈ શકો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ કન્જક્શનના વિડીયોની લિંક આપણે મૂકી દઈશું. ઓકે, તો અહીંયા એક વાક્ય આપ્યું છે, Mister Shah is old, પછી વાક્ય પૂરું થઈ જાય છે, અહીંયા ફૂલ પોઈન્ટ આવી જાય છે. અને સેકન્ડ વાક્ય છે he is very weak, તે ખૂબ જ કમજોર છે, વીક છે, નબળા છે. તો Mister Shah is old અને પછી આપણને સોનો ઉપયોગ કરીને બંને વાક્યને જોઈન કરવાના છે. જોઈન the sentence એટલે જોડવાના છે. તો Mister Shah is old so he is very weak. Mister Shah વૃદ્ધ છે એટલા માટે, સો એટલે તેથી, તેથી તેઓ ખૂબ જ વીક છે એટલે કે કમજોર થઈ ગયા છે. સેકન્ડ સેન્ટેન્સ છે જેને આપણે એન્ડ વડે જોડવાનું છે. અહીંયા એન્ડ આપેલો છે, આપ આપની બુક બુકમાં જોઈ શકો છો. અહીંયા થોડુંક સ્પેસના અભાવના કારણે આપણે જગ્યા આપેલ નથી. આપણી બુકમાં થોડુંક એક એરર કહી શકીએ અથવા તો એક ઇશ્યુ કહી શકીએ કે આન્સર લખવા માટેની એ લોકોએ જે સ્પેસ હોવી જોઈએ પ્રોપર આપી નથી, તે હોવી જોઈએ. અધરવાઇઝ આપણે કઈ રીતના લખીએ? નોટબુકમાં લખી શકો તમે, બટ જેમ અગાઉ જે બુક હતી તો આના અંદર આપણે લખી શકતા હતા. અને જો એવી જ વાત હોય તો અમુક સ્પેસ આપેલી છે, જસ્ટ લાઈક ઉપરલા જે રાઇટિંગના ક્વેશ્ચન હતા એમાં આપેલી હતી, તો દરેકમાં આપવી જોઈએ. બટ જે છે એને આપણે સ્વીકાર કરીએ અને જેટલી જગ્યા છે એનો ઉપયોગ કરીએ. તો Arpita eats panipuri, she also eats sandwich. તો બે વાક્ય છે, અર્પિતા પાણીપુરી ખાય છે અને બીજું વાક્ય છે તે સેન્ડવિચ પણ ખાય છે. તો આપણે અહીંયા એન્ડ વડે જોડવાના છે એટલે અને શબ્દ વડે. તો આપણે ગુજરાતીમાં કહેવું હોય તો અર્પિતા પાણીપુરી અને સેન્ડવિચ ખાય છે. તો અહીંયા આપણે એનું ઇંગ્લિશ બનાવ્યું છે, Arpita eats panipuri and sandwich. તો આ પ્રમાણે તમે જોડી શકો. બીજું પણ કોઈ સેન્ટેન્સ હોઈ શકે કે Rahul sing prayer and folk song, બરાબર? રાહુલ પ્રાર્થના અને ફોક લોકગીત ગાય છે. તો બે વાક્ય હોય એ રીતના જોડી શકીએ. ઓકે, હવે થર્ડ વન છે are you reading a novel, અને બીજું પ્રશ્ન છે are you reading a story book, અને ઓર વડે જોડવાના છે. ઓર એટલે અથવા. તો are you reading a novel or a story book, એ રીતના આપણે પૂછી શકીએ. ઓર વડે આપણે વાક્ય જોડ્યા છે. જગ્યા નથી એટલે આપણે આનો ચોથાનો આન્સર અહીંયા લખ્યો છે. I am tired, I work hard all day. બે સેન્ટેન્સ છે, બંને સેન્ટેન્સને જોડવા માટે બીકોઝનો ઉપયોગ કરવાનો છે. Because એટલે કારણ કે. તો આઈ એમ ટાયર્ડ because, હું થાકેલો છું કારણ કે I work hard all day. I am tired because, કારણ કે I work hard all day, મેં આખો દિવસ સખત કામ કર્યું છે. They have cats, they have dogs, અને એન્ડ વડે જોડવાનું છે, લાઈક અહીંયા જે વાક્ય હતા એ પ્રમાણે. તો they have cats and dogs, and વડે આપણે જોડવાના છે. They have cats and dogs.
સિક્સ સેન્ટેન્સ છે Will you take tea? અને બીજો ક્વેશ્ચન છે Will you take coffee? અને અહીંયા આપણે ઓર વડે જોડવાના છે. એકદમ સિમ્પલ થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, તમે જાતે પણ કરી શકો. Will you take tea or coffee? અથવા, ઓર એટલે અથવા, ઓપ્શન આપીએ છીએ આપણે બેમાંથી, તો અથવા તમે ચા પીશો કે coffee? Will you take tea or coffee? Will you go by bus or by car? શું તમે બસમાં જશો કે કાર દ્વારા જશો? તો એ પણ એક વાક્ય આપણે બનાવી શકીએ, એક એક્ઝામ્પલ તરીકે આપણે છે. Okay, now complete the sentences. અહીંયા કેટલાક વાક્યો આપેલા છે અને પછી બ્લેન્ક્સ આપેલી છે, જે તમારે તમારી રીતે પૂરવાની છે. વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રો અને ટીચર્સને પણ કહીશ કે આ થોડાક બાળકો માટે ટફ હોઈ શકે, બટ let them try, અને જો એમને ના ફાવે તો આપણે એમને મદદ કરવાની છે. અહીં મેં આન્સર લખેલા છે. I visited my dentist last Sun last Tuesday because, વાક્ય બાળકો જોડી શકે પરંતુ એક નવું વાક્ય એને એડ કરવું થોડુંક ટફ પડશે. તો I visited my dentist, મેં મારા ડેન્ટિસ્ટની મુલાકાત લીધી લાસ્ટ ટ્યુઝડે because, કારણ કે આઈ હેડ ટૂથએક, મારા દાંતમાં દુખાવો હતો. Mister Shah was very rich man, ખૂબ જ ધનવાન માણસ છે. બટ, બટ એટલે પણ, બીયુટી બટ, પણ he spend very little money, પણ તે ખૂબ જ ઓછા પૈસા ખર્ચે છે. It was freezing this morning, so, so એટલે તેથી, આજે સવારે ઠરી જાય તેવી ઠંડી હતી. સો તેથી I wore my sweater, મેં મારું સ્વેટર પહેરી લીધું. The children wore their costumes, બાળકોએ તેમના કપડાં પહેર્યા and went on the stage, અને સ્ટેજ ઉપર ગયા. તો એન્ડ એટલે અનેથી બે વાક્ય જોડવાના છે. Shruti studied hard for the maths test, શ્રુતિ નામની છોકરીએ ગણિતના ટેસ્ટ માટે ખૂબ જ મહેનત કરી. But she got few marks, પરંતુ તેને ખૂબ ઓછા માર્ક્સ મળ્યા. તો આ પ્રમાણે તમારે ટ્રાય કરીને બીજા પણ વાક્યો લખી શકો. These are only examples. હવે આપણે આગળ જોઈએ. Write suitable words to add something to the meaning of given words. આપેલા શબ્દને અર્થમાં કંઈક વધારો કરે, એડ કરે, એડ કરવો એટલે વધારો કરવો, ઉમેરવું, કંઈક ઉમેરે એ માટેના શબ્દો આપણે બનાવવાના છે. જેમ કે એક્ઝામ્પલ આપેલા છે, ફ્લોર, ફ્લોર એટલે તળિયું, તો એના માટે ક્લીન ફ્લોર, ક્લીન તળિયું, બાસ્કેટ તો રેડ બાસ્કેટ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે સમજી શકો ગુજરાતી ભાષામાં અથવા તો હિન્દી ભાષામાં તમે વિશેષણ શીખ્યા હશો, ઇંગ્લિશમાં જેને કહેવાય એડજેક્ટિવ. તો અહીંયા એડજેક્ટિવ આપણે એડ કરવાના છે કે કોઈ શબ્દ છે એની સાથે એક શબ્દ એડ કરીને આપણે એની વિશેષતા બતાવીએ છીએ. એ એની ગુણ હોઈ શકે અને એના બેડ પોઈન્ટ, એનો વીક પોઈન્ટ પણ હોઈ શકે. તો અહીંયા જેમ કે ક્લીન ફ્લોર છે એની જગ્યાએ આપણે ડર્ટી ફ્લોર પણ લખી શકીએ. રેડ બાસ્કેટ છે એની જગ્યાએ આપણે yellow basket, blue basket, whatever જે કલર તમને ગમતો એ લખી શકીએ. તો જેની વધારો કરે છે એના અર્થમાં. જેમ કે રિવર આપ્યું છે તો મેં અહીંયા એડ કર્યું છે બ્યુટીફુલ રિવર. તમે બીજું પણ એડ કરી શકો, long river, short river, okay, nice river.
ત્યારબાદ ક્લાસરૂમ, મેં અહીંયા બિગ ક્લાસરૂમ એડ કર્યો છે, બિગ વર્ડ એડ કર્યો છે ક્લાસરૂમની સાથે. બિગ મોટો ક્લાસરૂમ. તમે small classroom, my classroom, your classroom, dirty classroom, clean classroom, whatever add કરી શકો, જે તમને ક્રિયાપદ યોગ્ય લાગે. ત્યારબાદ સ્ટેજ, તો small stage, big stage, heavy stage, last stage, first stage, કંઈ પણ તમે એડ કરીને સ્ટેજને શબ્દમાં વિશેષતા વધારી શકો. મેન, તો મેં અહીંયા ટોલ મેન એડ કર્યું છે, short man, fat man, thin man, okay, clever man, fool man, policeman, policeman, postman, ઘણા બધા તમે એના સાથે એડ કરીને બનાવી શકો. સ્ટેજ, સ્મોલ સ્ટેજ, સોરી, સ્ટેજમાં આપણે વાત કરી. Mango, sweet mango, yellow mango, green mango, dry mango, okay. તો એ પ્રમાણે તમે એડ કરી. શર્ટ, તો red shirt, white shirt, blue shirt, black shirt, my shirt, your shirt, wet shirt એટલે કે પલળેલો શર્ટ, તો કંઈ પણ એડ કરીને તમે એને વધારી શકો. અહીંયા આપણે એક એક લખીને બતાવે છે સ્પેસ પ્રમાણે. જ્યુસ, તો lemon juice, mango juice, apple juice, coconut juice. Student, clever student, regular student, okay. તો એ પ્રમાણે આપણે એડ કરી શકીએ. ત્યારબાદ અહીંયા આપણને પિક્ચર્સ આપેલા છે અને કેટલાક ઓપ્શન આપેલા છે બ્રેકેટમાં. તો write the most appropriate phrase under the pictures and make sentences. તો સિંગ સ્વીટલી, સિંગ વાળો છે એમાં મૂકી દીધું આપણે સિંગ સ્વીટલી. ત્યારબાદ રાઇટ્સ કેરફુલી, તો અહીંયા લખવા વાળો છે writes carefully. Sleep quietly, sleep quietly add કરી દીધું છે અને વોક સ્લોલી, તો આ વોકિંગ કરે છે એનું એડ કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો અહીંયા choose the most appropriate word from the bracket, અને આ આપણો રાઇટિંગ સેક્શનનો લાસ્ટ પોઈન્ટ છે. Choose the most appropriate word from the bracket to the to complete the sentence. Anil speak Chinese fluent અને ફ્લુએન્ટલી આપ્યું છે. ફ્લુએન્ટ નહીં આવે અહીંયા, ફ્લુએન્ટલી આવશે. જે નહીં આવે એને આપણે ચેકી નાખીશું. ત્યારબાદ છે Rita learn very quickly, quick નહીં આવે, ક્વિકલી. અહીંયા કઈ રીતના કામ કરે છે, કામ કરવાની રીત બતાવી છે. Okay, we fought with the enemies bravely, brave નહીં આવે, કઈ રીતના આપણે લડ્યા તો બહાદુરીથી. ફાલ્ગુની જે ખાલી જગ્યા ડ્રાઈવર, સ્લોલી ડ્રાઈવર નહીં, તે કાર ચલાવે તો સ્લોલી ચલાવે છે. ફાલ્ગુની ડ્રાઈવ કાર સ્લોલી, તો એની ચલાવવાની રીત તો સ્લોલી આવે, પરંતુ એ ડ્રાઈવર કેવો છે તો સ્લો છે. તો એ વિશેષણ. ત્યારે આ જે શબ્દો ફ્લુએન્ટલી છે, ક્વિકલી છે, બ્રેવલી છે, એ બધા શબ્દો ક્રિયા વિશેષણ છે. Ritesh has got ખાલી જગ્યા voice, loud voice, not loudly. Ritesh sing loudly. એની ગાવાની રીત ઉતાવળી ઊંચા અવાજે છે, પરંતુ એનો અવાજ ઊંચો છે એવું કહેવું હતું લાઉડ. અને last one six, he is a ખાલી જગ્યા boy, good boy. He is a good boy એવું આપણે લખીએ, વેલ ચેકી નાખીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ. વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય જણાવો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આપના મિત્રો સુધી શેર કરો. મળીએ આ જ પાર્ટના એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.